નમસ્કાર મિત્રો મિત્રો મધ્યાહન ભોજન યોજના અંતર્ગત એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ નવસારી જિલ્લા PM Poshan યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના જે સ્કૂલોમાં ચાલે છે એના અંતર્ગતની આ ભરતી છે, જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની એક જગ્યા અને તાલુકા કક્ષાએ તાલુકા MDM સુપરવાઇઝરની એક જગ્યા માટેની આ ભરતી જાહેર કરેલી છે. જેના માટે શૈક્ષણિક લાયકાત અને અનુભવ શું જોઈશે? તો સૌથી પહેલાં વાત કરીએ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટે, તો શૈક્ષણિક લાયકાત એના માટે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ સાથે પાસ કરેલ હોવી જોઈએ, સાથે સીસીસીની પરીક્ષા પણ પાસ કરેલ હોય તેઓ આના માટે એપ્લાય કરી શકે છે. ત્યાર પછી અનુભવ શું જોઈશે? તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ હોય, સાથે ડીટીપી ડેસ્કટોપ પબ્લિકેશન ઓપરેટર તરીકેનો અનુભવ પણ ગણવામાં આવશે. આસિસ્ટન્ટ તરીકે વહીવટી અનુભવ ધરાવતા હોય એમને અગ્રિમતા આપવામાં આવશે. તો અહીંયા અગ્રિમતાના આધારે અહીંયા પસંદગી કરવામાં આવશે. ત્યાર પછી MDM સુપરવાઇઝર માટે શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સની ડિગ્રી મેળવેલ હોવી જોઈએ અને સાથે કોમ્પ્યુટર પણ આવડતું હોવું જોઈએ. અનુભવ શું જોઈશે? તો બેથી ત્રણ વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ જરૂરી છે, સાથે PM Poshan મધ્યાહન ભોજન યોજનાના અનુભવ ધરાવતા હોય એમને અહીંયા પ્રાથમિકતા આપવામાં આવશે. ઉંમર મર્યાદા જે છે એ અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને અઠ્ઠાવન વર્ષથી વધારે ન હોય, એટલે અઠ્ઠા અઢારથી અઠ્ઠાવન વર્ષની ઉંમર મર્યાદા આપવામાં આવેલી છે. અરજી માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની જે પ્રક્રિયા છે એ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી PM Poshan યોજનાની કચેરીના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે અને મેરિટમાં જે અગ્રતા મેળવેલ ઉમેદવારોને ઇન્ટરવ્યૂ અને એમના જે ડોક્યુમેન્ટ છે એને ડોક્યુમેન્ટની ચકાસણીના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે અને જેની જાણ લેખિત પત્ર દ્વારા અથવા તો ઈમેલ દ્વારા કરવામાં આવશે. પગાર ધોરણ કેટલું રહેશે? તો જે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની પોસ્ટ છે એના માટે પંદર હજાર રૂપિયા ફિક્સ પગાર રહેશે, જ્યારે તાલુકા કક્ષાએ તાલુકા MDM સુપરવાઇઝરની જે પોસ્ટ છે એના માટે પચીસ હજાર ફિક્સ પગાર ધોરણ રહેશે. અગત્યની તારીખો જે છે એ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ કરી અને સાત ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો જે તારીખ છે છેલ્લી સાત બે બે હજાર પચીસ સુધીમાં તમારી અરજી જે છે એ રૂબરૂ અથવા તો સાદી ટપાલથી કે રજિસ્ટર એડીથી સ્પીડ પોસ્ટ દ્વારા અહીંયા જે એડ્રેસ આપવામાં આવેલ છે જિલ્લા પુરવઠા કચેરી, PM પોષણ યોજના, ત્રીજો માળ, કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, કાલિયાવાડી, નવસારી ખાતે તમારે મોકલી આપવાની રહેશે. તો અહીંયાથી તમે એડ્રેસ નોંધી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો તમારી અરજી આ રીતે તમારે મોકલી આપવાની છે. અરજી ફોર્મ જે છે એ ફોર્મ પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી તમે લિંક દ્વારા ડાઉનલોડ કરી શકો છો. અરજી મોકલવાનું સરનામું અહીંયાથી નોંધી લેશો, સ્ક્રીનશોટ લઈ શકો છો. જિલ્લા પુરવઠા કચેરી, પીએમ પોષણ યોજના, ત્રીજો માર્ગ, કલેક્ટરની કચેરી, નવસારી. અને આ જે ભરતી છે એ ખાસ મિત્રો અગિયાર માસના કરાર આધારિત કરવામાં આવશે. અગિયાર માર્ચ પછી તમારા કરાર રિન્યૂ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી MDM દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.